નાલંદા વિદ્યાલય આજે અહીંયા સુરત ખાતે છેલ્લા ત્રીસ વર્ષોથી ચાલતી નાલંદા વિદ્યાલયને સુરત મહાનગરપાલિકાએ રાજકોટમાં જે ઘટના બની, આ ઘટનાના સંદર્ભમાં કોઈ પણ પ્રકારના કમિશનરના કે કલેક્ટરના હુકમ વગર સીલ મારવાની કાર્યવાહી કરી છે. સંસ્થામાં અત્યારે બાળકોના પ્રવેશની કાર્યવાહી ચાલુ હોય છે, તેમજ ગુજરાત સરકારની નમો લક્ષ્મી યોજનાની કામગીરી કરવા માટે ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ પણ આ સંસ્થામાં હતા, ત્યારે કોઈપણ પ્રકારના લેખિત આદેશ વગર કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આ જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. આ જાડી ચામડીના કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગરવાલ પોતાની ચામડી બચાવવા માટે અને પોતે સરકાર સામે સારા દેખાવા માટે, હાઈકોર્ટ સામે સારા દેખાવા માટે થઈ અને આ જે અમારી ઇમ્પેક્ટ ફી, અહીંયા ઇમ્પેક્ટ ફીની અરજી પણ પેન્ડિંગ છે, ફાયર સેફ્ટીની એનઓસી અમારી પાસે હોય તેમ છતાં સીલિંગની કાર્યવાહી કરી છે. આ માત્ર ને માત્ર આ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર પોતે સારા દેખાવા માટેના નાટકો કરતા હોય ત્યારે અમે આવતીકાલે આ કલેક્ટર અને કમિશનરની ઘટનાને હાઈકોર્ટમાં પડકારવાના છીએ અને કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર બંનેને અમે હાઈકોર્ટમાં લઈ જવાના છીએ.
ધોરણ બારના વિદ્યાર્થીઓ કોલેજમાં ફોર્મ ભરવા માટે અટવાશે.
હાલ સીલ મારે છે. સીલ મારવા પછી ઘણા વિદ્યાર્થીઓનું ભવિષ્યને શું?
અત્યારે સીલ મારીને તમામ કાર્યવાહી બંધ કરવામાં આવી છે. ત્યારે હવે વિદ્યાર્થીઓની જે કંઈ પણ અહીંયા ઘટના બને, વિદ્યાર્થીઓના એલસી અહીંયા અટકી ગયા હોય, વિદ્યાર્થીઓના પ્રવેશની કાર્યવાહી અટકી ગઈ હોય અને આવનારી નવ તારીખથી જ્યારે શાળાઓ ચાલુ થવાની છે ત્યારે હવે પૂણા ગામના તમામ શાળાના સંચાલકો અહીંયા હાજર હોય, તમામે એક સૂરમાં નક્કી કર્યું છે કે પૂણા ગામની તમામ શાળાઓ જ્યાં સુધી એક સાથે નહીં ખોલવામાં આવે ત્યાં સુધી અનિશ્ચિત મુદત માટે બંધ કરવાના છીએ અને છોકરાઓને ભણાવવાની જવાબદારી મ્યુનિસિપલ કમિશનર મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાં બધા છોકરાઓને ભણાવશે.
શું કારણ દર્શાવીને સીલ મારવામાં આવી?
અત્યારે માત્ર ને માત્ર એવું કારણ દર્શાવવામાં આવ્યું છે કે તમારી પાસે સીઓઆર નથી, પણ અમારી ઇમ્પેક્ટની અરજી હાલ પેન્ડિંગ હોય, જ્યાં સુધી ઇમ્પેક્ટની અરજી પેન્ડિંગ છે ત્યાં સુધી આ સીઓઆરની પ્રક્રિયાને ગેરકાયદેસર ગણી શકાય નહીં. ફાયર સેફ્ટી એનઓસી અમારી પાસે.